સમાચાર રાજકોટથી. રાજકોટની જનાના હોસ્પિટલમાં વધુ એક બેદરકારી સામે આવી. નવનિર્મિત હોસ્પિટલની લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે. લિફ્ટ બંધ થઈ જતા કર્મચારીઓ લિફ્ટમાં ફસાયા છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયરના જવાનોએ તાત્કાલિક ફસાયેલા કર્મચારીઓને બહાર કાઢ્યા. 120 કરોડના ખર્ચે અદ્યતન જનાના હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, તેમ છતાં આ બેદરકારીના કારણે દર્દીઓને હેરાન થવાનો, પરેશાન થવાનો વારો આવ્યો છે. નવનિર્મિત હોસ્પિટલની લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાઈ, લિફ્ટ બંધ થઈ ગઈ, જેના કારણે કર્મચારીઓ લિફ્ટમાં ફસાયા. મહા મહેનતે આ કર્મચારીઓને લિફ્ટ ખોલી અને બહાર કાઢવામાં આવ્યા. એ સમયનો આ વિડીયો પણ સામે આવ્યો છે. ફાયરના જવાનોએ તાત્કાલિક આ કામગીરી કરી છે. 120 કરોડના ખર્ચે અદ્યતન જનાના હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ આ પ્રમાણેની બેદરકારીના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા.